નમસ્કાર મિત્રો, જૂનાગઢના રાજા રા નવઘણને નવ વર્ષ પછી માતાના ઉદરમાંથી જન્મ અપાવનારી મારી ખોડિયારમાંનો કાળજા કંપી જાય તેવો જોરદાર ઇતિહાસ છે. મિત્રો, જૂનાગઢના રજવાડામાં રાજા રાડિયાસનું રાજ ચાલી રહ્યું છે અને આ રાડિયાસને એકવીસ એકવીસ રાણીઓ છે અને આ એકવીસ રાણીઓ હોવા છતાં પણ આ રાજાના રજવાડામાં કોઈ વારસદાર નથી અને એકવીસ રાણીઓમાં કોઈના કુખે પગલીનો પાડનાર નથી. અને તેથી રાજા રાડિયાસ પોતાના વંશને વધારવા માટે થર પારકરમાં સોનલદેવ પરમાર સાથે લગ્ન કરે છે. અને ત્યારે પરણી અને વેલડામાં બેસી સોનલદેવ પરમાર કે જે બાળપણથી જ ખૂબ મોટી ભક્તિ કરતા અને આજે ખોડિયારને હાથ જોડીને કહે છે કે હે મારી ખોડિયાર, આજે રાડિયાસની પટરાણી થઈ અને એનો વારસદાર આપવાનો કોડ જાગ્યા છે, તો મારી હારે રહેજો જે મારી ખોડિયાર. અને આટલું કહી અને સોનલદેવ પરમાર પરણી અને જૂનાગઢના રજવાડામાં આવે છે. અને આજે તો આખા જૂનાગઢમાં આનંદ આનંદ છે કે હવે જૂનાગઢનો વારસદાર મળશે. અને આ સોનલદેવની સાથે તેમની એક દાસી આવેલી વાલબાઈ વડારણ. અને આમ કામ કરતા કરતા અમુક દિવસો વીત્યા અને આજે જૂનાગઢના ધણી રાડિયાસ હાકડા ઠાઠ ડાયરો ભરીને બેઠા છે. અને એવા જ ટાણે ત્યાં ગળગળતી દોટ મૂકી અને વાલબાઈ દાસી આવે છે અને કહે છે કે ઘણી ખમ્મા મહારાજ, સોનલદેવ પરમારની સારા દિવસો છે અને હવે જુનાળાના નવસો નવ્વાણું પાદરના ધણીને વારસદાર મળવાનો છે. અને ત્યારે દાસીના આટલા શબ્દો સાંભળતાની સાથે તો જૂનાગઢના રાજાને અને એ આખી કચેરીમાં બેઠેલા નવસો નવ્વાણું પાદરના દરબારોને આનંદના હિલોળ થઈ ગયા કે થર પારકરમાંથી પરણીને લાવેલી સોનલદેવ પરમારના સારા દિવસો છે અને તેથી હવે જૂનાગઢના ધણીને વારસદાર તો મળવાનો જ છે. અને એ દિવસે કહેવાય છે કે આ વાત સાંભળ્યા પછી નવસો નવ્વાણું પાદરમાં અબીલ ગુલાલ ઉડ્યા, સાકરો વેચાણી અને ગામે ગામ દીકરીઓએ રૂડા રાહડા લીધા કે જૂનાગઢના રાજાને હવે વારસદાર કુંવર મળશે. અને આમ જ્યારે આખા રજવાડામાં આવો ઉત્સવ જામ્યો ને ત્યાં તો રાડિયાસની બીજી એકવીસ રાણીઓ ભેગી થઈ અને ઈર્ષ્યા કરે છે કે આજે આ નવી રાણી જે પરણીને આવી છે એ તો મહારાજની સૌથી માનીતી છે અને હવે જો આ દીકરાને જન્મ આપશે ને તો પછી આપણું તો તેની સામે કાંઈ આવશે નહીં અને મહારાજ આપણને બોલાવશે પણ નહીં. અને ત્યારે બીજી પૂછે છે કે તો આપણે શું કરીશું? અને ત્યારે ત્રીજી બોલે કે આ રાણી ગમે તે થાય પણ તેના દીકરાને જન્મ તો આપવી જ ના જોઈએ. અને પછી તો એમનામાં રાક્ષસી વૃત્તિ જાગી અને પછી તો તેઓ જૂનાગઢના ગિરનારને અડીને જોગણીયો ડુંગર છે અને એ વખતે એ ડુંગરમાં એક તાંત્રિક રહેવા આવેલું અને તે હંમેશા તેની મેલી વિદ્યાઓ કરતો રહેતો અને તેના સમાચાર આ એકવીસ રાણીઓ સુધી પહોંચે છે. તેથી આ એકવીસ રાણીઓએ મળી અને આ તાંત્રિકને છુપી રીતે તેમની પાસે બોલાવ્યો અને એ તાંત્રિક આવ્યો ત્યારે રાણીઓ કહે છે કે તારે અમારું એક કામ કરવાનું છે અને એના બદલામાં તું જેટલા પણ સોના મહોરો માંગીશ ને એટલા અમે તને આપવા તૈયાર છીએ.
અને ત્યારે તાંત્રિક માની ગયો અને કહે છે કે બોલો મહારાણીઓ, મારે શું કરવાનું છે? અને ત્યારે એક રાણી બોલી કે અમારા મહેલમાં પરણીને આવેલી એક નવી રાણી સોનલદેવ પરમાર છે અને તેના ઉદરમાં સંતાન છે અને એ સંતાન ગમે તે ભોગે જન્મ ના લેવો જોઈએ. અને ત્યારે આ એકવીસ રાણીઓના કહેવા પ્રમાણે એ તાંત્રિકે અડદના લોટનું એક પૂતળું બનાવ્યું અને પછી તેમાં તેની તાંત્રિક વિદ્યાઓ ભરી અને એ પૂતળું આ એકવીસ રાણીઓના એકના હાથમાં આપતા કહે છે કે લો આ પૂતળું અને તમારા ગઢના અંદર ક્યાંક સારી જગ્યાએ કે જ્યાં ક્યારે કોઈ ખોદકામ ના કરે અને રોજ સવારે તે જગ્યા ઉપર તમારી આંખોની નજર રહે ને એવી જગ્યા ઉપર આ પૂતળાને ખાડો ખોદી અને દાટી દેજો. પણ સાંભળો, આ પૂતળું જ્યાં પણ તમે જમીનમાં દાટશો ને તો પછી જ્યાં સુધી આ પૂતળું જમીનમાં રહેશે ને ત્યાં સુધી એ પરમાર રાણીના ઉદરમાં એ બાળક રહેશે અને એને બહાર નહીં નીકળવા દે. પણ મારું વચન છે, જો આ પૂતળું બહાર કાઢશો ને જમીનમાંથી તો રાણીને એ દીકરાને જન્મ આપતા કોઈ રોકી નહીં શકે. અને એટલે જ કહું છું કે આ પૂતળું તમે જ્યાં પણ જમીનમાં દાટો ને ત્યાં ફરીવાર ક્યારેય ખોદતા નહીં. અને આમ આવી વિદ્યાઓ આપી અને તાંત્રિક પોતાની કિંમત લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી તો રાતના અંધારાનો સમય જોઈ અને મહેલના એક ભાગમાં ખાડો ખોદી અને આ વિદ્યાવાળું પૂતળું દાટી દીધું. અને આમ કરતા કરતા દિવસો કહેતા મહિના વીત્યા અને આ સોનલદેવ પરમારને નવ નવ મહિનાના માણા વાઈ ગયા, પણ પ્રસવ પીડા ઉપડી જ નહીં. અને આમ કરતા કરતા નવ, દસ અને પંદર પંદર મહિનાના વાણા વાયા. અને હવે તો વાતો થવા લાગી કે આ બધું શું છે? રાણીને સારા દિવસો હતા અને નવ મહિનાની જગ્યાએ આજે પંદર પંદર મહિનાના વાણા વાયા અને જૂનાગઢની પ્રજા નવા વારસદારની રાહ જુએ છે. અને હવે તો કચેરીમાં પણ આ વાતની રોજે ચર્ચા થવા લાગી. અને હવે તો રાજાનું પણ મગજ કામ કરતું નથી કે આ બધું છે શું? અને એવા જ ટાણે આ એકવીસ પટરાણીઓ ભેગી થઈ અને મહારાજને કહે છે કે હે મહારાજ, તમે ભલે આ પરમાર રાણીને આટલા બધા પ્રેમથી રાખતા હોય એમાં અમને કંઈ તકલીફ નથી અને અમારે કાંઈ લેવા દેવા પણ નથી અને અમે તો એને અમારી સગી બહેનની જેમ માનીએ છીએ. પણ હે મહારાજ, સાચી વાત તો એ જ છે કે આ પરમાર રાણીએ તમારી સાથે દગો કર્યો છે અને એ તમારી માનીતી થવા માટે એણે ખોટું ખોટું તમને કહી દીધું કે એના ઉદરમાં સંતાન છે, બાકી એવું કાંઈ જ નથી અને એ બધું એણે નાટક જ રચ્યું છે, નહીંતર તો નવ મહિના થાય અને બાળકનો જન્મ થયા વગર રહી શકે ખરા? અને આમ રાણીઓ મહારાજને ચડાવવા લાગી અને આમ પંદરના વીસ મહિના થયા અને પછી તો બે બે વર્ષો વીત્યા અને આમ આ રાણીઓ રાજાને ચડાવવા આવતી રહી. અને પછી તો રાજાએ પરમાર રાણીને બોલાવવાનું બંધ કરી નાખ્યું અને તેને મહેલની બહાર એક અલગ ઓરડો આપવામાં આવ્યો અને એના ઓરડે જતા પણ નથી.
અને એમના ખાવા પીવાના નાણાં તેમની દાસી વાલબાઈ લઈ જાય. અને આ એકલી વાલબાઈ એ રાણીની સેવામાં હાજર છે. પણ રોજ સવારે પેલી એકવીસ રાણીઓ રાજાને જણાવે છે કે મહારાજ, તમે પીડાને પરણીને લાવ્યા છો અને એના પેટમાં કોઈ સંતાન નથી, પણ કોઈક રોગ થયો છે અને આ રોગના કારણે આવું થયું છે. અને ત્યારે અડધી રાત્રે આ સોનલદેવ પરમાર રડી રહ્યા છે અને રડતા રડતા એની દાસીને કહે છે કે હે વાલબાઈ, આ રજવાડાના લોકો ખોટું બોલે છે કે મારા પેટમાં રોગ છે, પણ હું માં છું અને હું માં થઈને કહું છું કે મારા પેટમાં રોગ નથી પણ બાળક છે. અને આમ કરતા કરતા મિત્રો સમય વીત્યો અને બે નહીં, ચાર નહીં, પણ છ નહીં, પણ નવ નવ વર્ષના વાણા વાઈ ગયા. અને હવે તો સોનલદેવ પરમારનો આખો દેહ ઓગળી ગયો છે અને બાકી શરીરમાં જો કંઈ વધ્યું હોય ને તો એ છે એનું ખાલી પેટ. અને મિત્રો, આ કોઈ વાર્તા નથી પણ ઇતિહાસમાં લખાયેલી સત્ય ઘટના છે, તો ધ્યાનથી સાંભળજો. અને હવે તો સોનલદેવ નવ નવ વર્ષથી આ ઓરડામાં રહે છે અને ખાવા પીવા માટે સોનલદેવના દાસી વાલબાઈ દર વર્ષે મહેલમાં મહારાજની પાસે ખાવા પીવાના નાણાં લેવા જતા. અને ત્યારે આજે જ્યારે નવમા વર્ષમાં વાલબાઈ મહારાજની પાસે જ્યારે નાણાં લેવા ગયા ને ત્યારે રાડિયાસ કહે છે કે અરે રે, આજે વાલબાઈ મારી પાસે આવ્યા છો તો બોલો બોલો, એના મોતના સમાચાર લઈને આવ્યા છો ને? કે ના મહારાજ, હું તો અમારા ખાવાના ખોરાકીના પૈસા લેવા માટે આવી છું. અને ત્યારે રાડિયાસ કહે છે કે એ પનોતી રાણી હજી એ મરી નથી. અને ત્યારે વાલબાઈ કંઈ બોલ્યા નહીં અને ખાવા ખોરાકીના નાણાં લઈ અને ત્યાંથી ઉતાવળા ડગલે ચાલી નીકળે છે. અને મિત્રો, જ્યારે જ્યારે પણ આ વાલબાઈ વર્ષમાં એકવાર પોતાના ખાવાના નાણાં લેવા જાય ને ત્યારે પાછા આવે ત્યારે સોનલદેવ પૂછે છે કે મહારાજ મારું કાંઈ કહેતા હતા ખરા અને મારા કોઈ સમાચાર પૂછતા હતા? અને ત્યારે વાલબાઈ હંમેશા કહેતા હતા કે હા હા, મહારાજ કહેતા હતા કે સોનલદેવની સંભાળ રાખજો અને અત્યારે સિદ્ધરાજ સોલંકી આપણી સાથે યુદ્ધે ચડ્યો છે, તો મારી પાસે સોનલદેવ પાસે આવવાનો સમય નથી, પણ હું સમય કાઢીને ચોક્કસ આવીશ. અને આમ આવી વાતો કરી અને સોનલદેવને ખુશ રાખતા. અને આજે જ્યારે નવમા વર્ષે રાજાએ એમ કહ્યું કે એ પનોતી રાણી હજી એ મરી નથી, અને ત્યારે આટલા શબ્દો આ વાલબાઈ દાસીની સહન થયા નહીં અને રસ્તામાં પાછા આવતા આ વાલબાઈ ખૂબ રડ્યા અને પછી પોતાના આંસુડા લૂછી અને સોનલદેવના તૂટેલા ફૂટેલા ઓરડે આવે છે. અને ત્યારે રોજની જેમ આજે પણ સોનલદેવ પૂછે છે કે હે વાલબાઈ, મહારાજે મારા વિશે કાંઈ તમને પૂછ્યું નહીં? કે હા હા, તમારા સમાચાર પૂછ્યા હતા અને તમને ખૂબ જ જલ્દી મળવા પણ તેઓ આવવાના છે. અને આમ આટલી વાત કરી અને બંને જણા ખાઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. અને જ્યારે આ સોનલદેવ સૂઈ ગયા પણ ત્યારે અડધી રાત્રે વાલબાઈના કાનમાં પહેલા મહારાજે કીધેલા શબ્દો અત્યારે પણ ગુંજતા હતા. અને તેથી રાણી સોનલદેવને સૂઈ ગયેલા જોઈ અને આ દાસી વાલબાઈ ધ્રુસકે ને ધ્રુસકે ત્યાં રડવા લાગે છે. ત્યારે આ બાજુ સૂતેલા સોનલદેવ જાગી ગયા અને પોતાની દાસીને રડતી જોઈને પૂછે છે કે હે વાલબાઈ બેટા, આમ તમે અડધી રાત્રે રડો છો તો આ તમારા રડવાનું કારણ શું છે? કે ના, કાંઈ નથી, આ તો એવું છે કે સપનું આવી ગયું હતું.
તો હું રડી ગઈ. અને ત્યારે સોનલદેવ કહે છે કે તમારી આંખો એમ કહે છે કે તમે ખોટું બોલો છો, બાકી તમારા રડવાનું કારણ તો કંઈક બીજું જ છે, તો તમે મને ના કહો ને તો તમને તમારી સોનલદેના સમ છે. અને ત્યારે રડતા રડતા વાલબાઈ કહે છે કે મહારાણી, સાચી વાત તો એ છે કે આજ દિવસ સુધી મહારાજે તમારા ક્યારેય સમાચાર પૂછ્યા જ નથી, અને એ તો હું તમને રૂડું મનાવવા માટે આમ જ કહેતી હતી. અને આજે તો હું જ્યારે ખાવા પીવાના નાણાં લેવા મહારાજની પાસે ગઈને તો મહારાજ એમ કહેતા હતા કે એ પનોતી રાણી હજી જીવે છે, એ મરી નથી. આ હા હા આટલા શબ્દો સાંભળતાની સાથે જ સોનલદેવના માથે આભ ફાટી પડ્યું અને એવો ઝટકો લાગ્યો કે હવે તેઓ પણ કાંઈ બોલી ના શક્યા. પણ ધીમેકથી કહે છે કે શું વાલબાઈ, આ વાત સાચી છે? કે હા, સોનલદેવ મહારાજ તો ઈચ્છતા જ નથી કે તમે જીવતા રહો અને એમને કાંઈ ફેર પડતો જ નથી, અને તમે આટલા બધા દુઃખી થાઓ છો અને આટલી બધી પીડા સહન કરો છો એ મહારાજને કાંઈ પડી જ નથી, અને તેઓ તો હંમેશા તમારા મરવાની વાતો જ કરતા હોય છે. અને ત્યારે સોનલદેવ વિચાર કરે છે કે જો હું રડી પડીશ ને તો આ મારી દાસી પણ ભાંગી પડશે, પણ હળવેકથી કહે છે કે હે વાલબાઈ, આટલી ઘડા તો મારામાં શરીરની બધી જ પીડાઓ સહન કરવાની હિંમત હતી, કેમ કે મને એમ હતું કે ભલે દુનિયામાં કોઈનો સાથ ના રહ્યો પણ મારા મહારાજ તો મારી સાથે છે ને. અને આજે એ ભરમ તૂટી ગયો વાલબાઈ, માટે હવે આ પીડા હવે મારાથી સહન થતી નથી, માટે તમે મારું એ કામ કરશો? દીકરી બેટા કે બોલો ને માં, શું કામ છે? કે હે વાલબાઈ, મારી માટે ક્યાંકથી ઝેર લઈ આવો, આજે તો મહારાજની આ ઈચ્છા પણ પૂરી કરવી છે, અને જાઓ બેટા જલ્દી મારા માટે ઝેર લઈ આવો. અને મિત્રો ટૂંકમાં વાત કરું છું, અને એ વાલબાઈ થોડી જ વારમાં ત્યાં પાછા આવે છે અને ફરી સોનલ પૂછે છે કે હે વાલબાઈ, તમે મારા માટે ઝેર લાવ્યા? કે હા માં, લઈને આવી છું, પણ એક શરતે તમને આપીશ. કે શું? કે અડધી તાહળી તમે પીવો અને અડધી તાહળી હું પીશ, કેમ કે તમારા વગર હું એ પછી એકલી રહીને શું કરીશ? તો આજે તો બંને સાથી મરીશું. અને પછી તો બંને જણાએ અડધી રાત્રે ઝેર ઘોળ્યું અને બે તાહળીઓ ભરી છે, અને એક તાહળી ભરી અને એક સોનલદેવના હાથમાં આપે છે કે લો માં, આ એક તાહળી તમે પીવો. અને દાસીના હાથ ધ્રુજી રહ્યા છે અને ઝેર હજી તો મોઢા સુધી તાહળી પહોંચે ને ત્યાં તો સોનલદેવને ધણધરો યાદ આવ્યો. અને પછી તો એમની ખોડિયાર યાદ આવી. અને મરતી વેળાએ સોનલદેવે માતા ખોડિયારને કહે છે કે હે ખોડિયાર માડી, તને પગે લાગીને આવી હતી હું, અને તું મારી માં છો, તો પછી એક માં બીજી માને માં કેમ બનવા નથી દેતી અને એને કેમ અટકાવી રહી છે? અને હે ખોડિયાર, મારે માં બનવું છે અને હું અહીંયા માં બનવા આવી હતી અને તે મને અહીંયા સુધી લાવી, પણ મને આવા ખરાબ દિવસો દેખાડ્યા માડી.
અને આટલું કહી અને સોનલદેવ રડી પડ્યા અને પછી કહે છે કે હે ખોડલ, તારા ચરણે લેજે. આમ કહી અને જ્યારે ઝેરની તાહડી હોઠે અડવા ગઈ ને ત્યાં તો ઓરડામાં ઝાંઝરનો અવાજ થયો. અને પછી તો ત્યાં ઓરડામાં અડધી રાત્રે ગળધરાની મારી ખોડિયાર આવી અને એ તાહડીને થાપ મારી અને ઢોળી નાખે છે અને કહે છે કે હે સોનલદે, તારી પાગથે ક્યારની એ ઊભી હતી, પણ તું મને યાદ કરે તો આવું ને. અને હે સોનલદેવ, તું તો જૂનાગઢની પટરાણી બની અને મને ખોડિયારને ભૂલી ગઈ, પણ હું ખોડિયાર તો તારી સામે જ ઊભી હતી. અને ત્યારે ત્યાં બાજુમાં ઊભેલી દાસી વાલબાઈ ખોડિયાર માના પગમાં પડી ગઈ કે ઘણી ખમ્મા મારી ખોડિયાર, તે આજે મારી માને મરતા બચાવી લીધા. અને ત્યારે ખોડિયાર વાલબાઈની સાથે વાતો કરે છે કે જા બેટા વાલબાઈ. અને મિત્રો, તમે કલ્પના તો કરો કે સોનલદેવની દાસી બનવામાં ખોડિયારનું કોઈ દિવસ નામ પણ મોઢે નથી લીધું. એ દાસીની સાથે સીધી માં ખોડિયાર વાતો કરે છે કે હે વાલબાઈ, કે હા માડી, કે જાઓ બેટા રાડિયાસને સમાચાર આપો કે તમારી પટણાણીએ દીકરાને જન્મ દીધો છે. કે પણ માડી એવું કેમ કહું? કે હે વાલબાઈ, હું ખોડિયાર કહું છું, જાઓ હાલ જઈ અને મહારાજને સમાચાર આપો. અને પછી તો ખોડિયારના કહેવાથી વાલબાઈએ ચુંદડીના છેડા હાથમાં લઈ અને ત્યાંથી ગડગડતી દોટ મૂકી અને મહારાજના કક્ષની બહાર જે સિપાહીઓ ઊભા હતા તેમને કહ્યું કે હાલ જ મહારાજને સમાચાર આપો કે વાલબાઈ આવ્યા છે. અને ત્યારે સિપાહીઓ કહે છે કે પણ આમ અડધી રાત્રે? કે હા, અડધી રાત્રે જગાડો એ જુનાળાના ધણીને. અને ત્યારે રાડિયાસ જાગીને બહાર આવે છે અને મહારાજને તો એમ છે કે સોનલદેવ મરી ગયા લાગે છે, તો આ માઠા સમાચાર લઈને આવ્યા છે. અને પછી બોલ્યા કે બોલો વાલબાઈ, શું થયું, પૂરું થઈ ગયું કે નહીં? કે હે મહારાજ, માફ કરજો, તમારી પરમાર કુંવરીએ નવ સોરઠના ધણી રાડિયાસની પટરાણીએ દીકરાને જન્મ આપ્યો છે. અને ત્યારે આટલા સમાચાર સાંભળતાની સાથે તો રાજાના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહે છે કે શું વાત કરું છો વાલબાઈ? અને પછી તો રાડિયાસે પોતાના ગળામાં જે મોતીઓની માળા પહેરેલી હતી તે તેને ઉતારી અને વાલબાઈના ખોળામાં ઘા કર્યો કે જાઓ જાઓ સિપાહીઓ, વાજા વગડાવો અને સાકર અને ખારકોને આખા રજવાડામાં વેચી નાખો. અને પછી અડધી રાત્રે જૂનાગઢના કાંગરાની માથે ત્રાંબાળું ઢોલ વાગ્યા અને આ ઢોલ જ્યારે પેલી એકવીસ રાણીઓના કાને પડ્યા ને ત્યાં તો એકવીસ રાણીઓ ઝબકીને જાગી અને આ અડધી રાત્રે શેનો ઢોલ વાગ્યો એવું કહેવા લાગી. અને ત્યારે તેમને સમાચાર મળે છે કે સોનલદેવ દીકરાને જન્મ આપ્યો છે. અને ત્યારે પેલી એકવીસ રાણીઓ અંદરો અંદર વિચારવા લાગી કે પેલું પૂતળું ક્યાંક દાટેલું હતું, એ સડી તો નહીં ગયું હોય ને, તો ચાલો તેને જોવું પડશે. અને આમ પછી તો રા રાણીઓ એ જગ્યા ઉપર જ્યાં પૂતળું દાટેલું હતું ત્યાં ખાડો ખોદી અને એ પૂતળાને બહાર કાઢે છે. અને આ બાજુ જમીનમાંથી જેવું પૂતળું બહાર આવ્યું ને ત્યાં તો બીજી બાજુ સોનલદેવને પ્રસવની પીડા ઉપડી. અને ત્યારે કહેવાય છે કે સોનલદેવની પ્રસવની પીડા મારી સાક્ષાત ખોડિયાર કરાવી છે. અને દીકરાને માતા ખોડિયારે પોતાના ભેડિયામાં ઝીલી લીધો હતો. પછી તેના ઓવરના લઈને કહે છે કે નવ સોરઠના ધણી તમને જાજી ખમા. અને આમ મિત્રો, ધણનો અર્થ થાય છે વરસ અને ચોમાસું.
અને આમ નવ વર્ષના નવ ચોમાસા વીત્યા પછી જેનો જન્મ થયો હતો. તેથી માતા ખોડલે નામ આપ્યું કે હે સોનલદે, આનું નામ નવઘણ રાખજે અને દીકરાને કહેજે કે મારી ભક્તિ તો કરશે જ, પણ જ્યારે પણ તેને કામ પડે ને તો ખાલી મને ખોડલને યાદ કરજે અને તેની યાદ કરતાની સાથે જ હું ખોડિયાર તેની વારે દોડતી આવીશ. અને એ જ નવઘણ કે જે દિવસે સિંધમાં હમીર સુમરાને મારવા માટે ગયો હતો ને ત્યારે કાળી દેવચકલી બની અને નવઘણના ભાલા માથે જે બેસી હતી ને એ જ મારી ગળધરાના ઘાટવાળી મારી મોમરિયાની આય ખોડલ હતી. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગળધરાના ઘાટવાળી મારી ખોડલમાંના. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ mustknowને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી krishna, ધન્યવાદ.